નમસ્તે મિત્રો, જોગી trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું CHATHAFOODS આઈપીઓની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? કંપની હોટલ, રેસ્ટોરન્ટ, કેટરિંગ સેગમેન્ટમાં ટોચના quick serving restaurants, casual dining restaurants અને અન્ય ખેલાડીઓને ફ્રોઝન ફૂડ પ્રોડક્ટ્સ ઓફર કરે છે. કંપનીની સ્થાપના ઓગણીસો સત્તાણુંમાં થયેલી છે. CHATHAFOODS લિમિટેડ એ ફ્રોઝન ફૂડ પ્રોસેસર છે. કંપની હોટલ, રેસ્ટોરન્ટ્સ, કેટરિંગ સેગમેન્ટમાં ટોચના ખેલાડીઓને સેવા આપે છે, જેમ કે Domino's and Subway's India franchise, Cafe Coffee Day, Work Express વગેરે. હવે કંપનીનો IPO ઓપન થાય છે ઓગણીસ માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે એકવીસ માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે દસ રૂપીસ પર શેર, પ્રાઇસ છે ત્રેપનથી છપ્પન રૂપીસ, લોટ સાઇઝ છે બે હજાર શેર્સ, આઈપીઓની સાઇઝ છે ચોત્રીસ કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો સૂચિત મેન્યુફેક્ચરિંગ યુનિટની સ્થાપના, સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં પચાસ ટકા, રિટેલમાં પાંત્રીસ ટકા, એનઆઈઆઈ એચએનઆઈમાં પંદર ટકાનો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, બે હજાર શેર્સ મળશે, એક લાખ બાર હજાર એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્સિમમ એક લોટની અરજી કરી શકાય છે, બે હજાર શેર્સ મળશે, એક લાખ બાર હજાર એની અમાઉન્ટ થાય છે. એચએનઆઈમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, ચાર હજાર શેર્સ મળશે, બે લાખ ચોવીસ હજાર એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર એકવીસમાં છ હજાર એકસો ઓગણીસ પોઈન્ટ ત્રણ લાખના રેવન્યુ સામે ચારસો લાખનું નુકસાન કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં આઠ હજાર સાતસો ચાલીસ લાખના રેવન્યુ સામે સડસઠ લાખનું પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં અગિયાર હજાર સાતસો ચોવીસ લાખના રેવન્યુ સામે બસો પિસ્તાલીસ લાખનો પ્રોફિટ કરે છે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સાત હજાર અઠ્યોતેર લાખના રેવન્યુ સામે ત્રણસો એકતાલીસ લાખનું પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.